શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhkti dharaમાં. આજના શુભ દિવસે આપણે સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય – 2 sankhya yogનો પાઠ તથા ભગવદ્ ગીતાના બીજા અધ્યાયના મહાત્મ્યની કથા કે જે મહાદેવ દેવી પાર્વતીને સંભળાવી રહ્યા છે તે પણ સાંભળીશું. મિત્રો, ગીતાજી સમાન બીજો કોઈ ગ્રંથ નથી. ભગવાન શ્રી કૃષ્ણની સાક્ષાત મધુર વાણી છે, જે સાંભળવાથી જીવનના દરેક રહસ્ય પરથી પડદો ખુલી જાય છે, દરેક સમસ્યાઓનું સમાધાન મળી જાય છે. એકવાર ગીતાજીનો અધ્યાય સાંભળવા માત્રથી ઘણી સમસ્યાનો સમાધાન તો થાય જ છે, સાથે સાથે આપણને જ્ઞાનની પ્રાપ્તિ પણ થાય છે. આમ જોઈએ તો ગીતાજીનું મહાત્મ્યનું વર્ણન કરવાનો સામર્થ્ય કોઈનામાં નથી. ભગવાન વેદવ્યાસજીએ શ્રીમદ્ ભગવદ્ ગીતા કે જે મહાભારતમાં ઉલ્લેખનીય છે તે અલગથી શ્રીમદ્ ભગવદ્ ગીતાને તારી લીધી છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને ઉપદેશ આપી રહ્યા છે કે જે આપણા સૌ માટે ઉપયોગી છે, જીવનમાં ઉતારવા જેવું છે. જેટલી વાર ગીતા સાંભળીએ એટલી વાર નવા નવા ભાવો ઉત્પન્ન થાય છે તથા ગીતાજી જેટલી વાર વાંચીએ એટલી વાર ઓછું છે. એકાગ્રચિત્ત થઈને શ્રદ્ધા ભાવથી જો gitaji no path કરવામાં આવે તો પુણ્યની પ્રાપ્તિ અવશ્ય થાય છે. જીવનના ઘણા બધા દુઃખ કલેશ નાશ થઈ જાય છે અને શાંતિનો અહેસાસ થાય છે. આજે આપણે આ વિડીયોમાં ભગવદ્ ગીતાનો બીજો અધ્યાય એટલે કે જે sankhya yog નામે પ્રસિદ્ધ છે તે સાંભળવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. સંજય કહે છે, આંખમાં આંસુ અને હૃદયમાં શોક તથા વિષાદ ભરેલ અર્જુનને મધુસૂદને આમ કહ્યું, હે અર્જુન, યુદ્ધભૂમિમાં આ સમયે તને આવા વિચારો ક્યાંથી આવી રહ્યા છે? કારણ કે જેને લીધે ન તો સ્વર્ગ મળે છે કે ન તો કીર્તિ પ્રાપ્ત થાય છે, આવા વિચારો તારા જેવા શ્રેષ્ઠ પુરુષો કરતા નથી. હે પાર્થ, તું આવા દુર્બળ અને કાયર વિચારોનો ત્યાગ કર અને યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જા. અર્જુન કહે છે, હે મધુસૂદન, હું કેવી રીતે યુદ્ધભૂમિમાં ભીષ્મ પિતામહ અને આચાર્ય દ્રોણ સાથે યુદ્ધ કરું? હે અરિસૂદન, મારે માટે બંને પૂજનીય છે. ગુરુ અને પૂજ્યજનોના લોહીથી ખરડાયેલા હાથે મરેલ રાજ્યનો ઉપભોગ કરવા કરતાં ભિક્ષા માંગી જીવન વિતાવવું મને બહેતર લાગે છે. વળી એમને મારીને મને શું મળશે? ધન, ભોગ અને વૈભવ જ ને?
મને તો એ પણ ખબર નથી પડતી કે યુદ્ધ કરવું જોઈએ કે નહીં અને એ પણ ખબર નથી કે એનું કેવું પરિણામ અમારે માટે યોગ્ય રહેશે, અમારી જીત કે કૌરવોની? કારણ કે જેમને મારીને અમને જીવવાની ઈચ્છા જ ન રહે એવા ધૃતરાષ્ટ્રના પુત્રો અમારી સાથે યુદ્ધ કરવા માટે તૈયાર ઊભા છે. મારું મન દ્વિધામાં છે અને આ સ્થિતિમાં મારો શું ધર્મ છે, મારે શું કરવું જોઈએ એ મારી સમજમાં નથી આવતું. એથી હે કેશવ, હું આપને પૂછું છું કે મારે માટે જે સર્વ પ્રકારે યોગ્ય અને કલ્યાણકારક હોય એ માર્ગ મને બતાવો. હું આપનો શિષ્ય છું અને આપની શરણમાં આવ્યો છું. સુખ સમૃદ્ધિથી ભરેલ પૃથ્વી તો શું, સ્વર્ગનું સામ્રાજ્ય પણ મને મળી જાય તો પણ મારો શોક ટળે એમ નથી. સંજય કહે છે, હે રાજન, શ્રીકૃષ્ણને અર્જુન હું યુદ્ધ નહીં કરું એવું સ્પષ્ટ કહી શાંત થયો છે. ત્યારે બંને સેનાની મધ્યમાં ગ્લાનિ અને વિષાદમાં ડૂબેલા અર્જુનને સ્મિત કરતા હૃષીકેશે આમ કહ્યું. હે અર્જુન, તું જેનો શોક કરવો ન જોઈએ તેનો શોક કરે છે અને વિદવતના વચનો બોલે છે. પંડિતો જીવતા હોય કે મૃત્યુ પામ્યા હોય એ બંને માટે આંસુ નથી વહાવતા, જ્યારે તું તેનો શોક કરી રહ્યો છે જેઓ અત્યારે જીવતા છે. અને વળી એવું થોડી ન છે કે ભૂતકાળમાં મારું, તારું કે આ યુદ્ધમાં સામેલ રાજાઓનું કદી મૃત્યુ જ ન થયું હોય અથવા ભવિષ્યમાં પણ કદી મૃત્યુ થવાનું જ નથી. જેવી રીતે મનુષ્યનો દેહ બાળક બને છે, યુવાન બને છે અને અંતે વૃદ્ધાવસ્થાને પામે છે, તેવી જ રીતે જીવનનો અંત આવ્યા પછી તેને બીજા શરીરની પ્રાપ્તિ થાય છે. એથી બુદ્ધિમાન લોકો મોહિત થઈને શોક કરવા નથી બેસતા. હે કૌંતેય, ટાઢ, તાપ કે સુખ-દુઃખનો અનુભવ કરવાવાળા ઇન્દ્રિયના પદાર્થો તો ચલાયમાન અને અનિત્ય છે, તે કાયમ માટે રહેતા નથી. એથી હે ભારત, એને સહન કરતા શીખ. જે ધીર પુરુષ એનાથી વ્યથિત નથી થતો તથા સુખ અને દુ:ખ બંનેમાં સમ રહે છે તે મોક્ષનો અધિકારી થાય છે. અસત કદી અમર નથી રહેતું, જ્યારે સતનો કદાપિ નાશ નથી થતો. તત્વદર્શીઓએ આવો આનો નિર્ણય લીધો છે. જે સર્વત્ર વ્યાપક છે તે તત્વ તો અવિનાશી છે અને જે અવિનાશી હોય એનો નાશ કદાપિ નથી થતો.
આ દેહ તો ક્ષણભંગુર છે, વિનાશશીલ છે, પરંતુ તેમાં રહેતો આત્મા અમર છે. એનો ન તો અંત આવે છે કે ન તો તેને કોઈ મારી શકે છે. એથી હે ભારત, તું યુદ્ધ કર. જે આત્માને વિનાશશીલ સમજે છે તથા તેને મારવા ઈચ્છે છે તે નથી જાણતા કે આત્મા ન તો કદી જન્મે છે કે ન તો કદી મરે છે. આત્મા તો અજન્મા, અવિનાશી અને અમર છે. શરીરનો નાશ ભલે થાય, પરંતુ આત્માનો નાશ કદાપી નથી થતો. હે પાર્થ, જે વ્યક્તિ આત્માને અવિનાશી, નિત્ય અને અજન્મા માને છે તે કોઈનો નાશ કેવી રીતે કરી શકવાનો છે અને તે પોતે પણ કેવી રીતે મરી શકવાનો છે? જેવી રીતે કોઈ વ્યક્તિ જૂના વસ્ત્ર ત્યજીને નવા વસ્ત્રોને ધારણ કરે છે, તેવી જ રીતે જીવાત્મા એક શરીરને છોડીને બીજા શરીરને પ્રાપ્ત કરે છે. આત્માને ન તો શસ્ત્ર છેદી શકે છે, ન અગ્નિ બાળી શકે છે, ન પાણી ભીંજવી શકે છે કે ન તો પવન સુકાવી શકે છે. આત્મા તો અછેદ્ય, અદાહ્ય, અશોષ્ય અને પલળે નહીં તેવી છે. આત્મા તો નિત્ય છે, સર્વવ્યાપી છે, અંતહીન છે, શાશ્વત છે. આત્મા ન તો સ્થૂળ આંખે જોઈ શકાય છે કે ન તો બુદ્ધિ વડે સમજી શકાય છે. આત્મા અવિકારી છે, હંમેશ માટે એક સરખો રહેનાર છે. એથી હે પાર્થ, તારે શોક કરવાની કોઈ આવશ્યકતા નથી. હે મહાબાહો, જો તું આત્માને વારે વારે જન્મ લેનાર અથવા મૃત્યુ પામનાર માનતો હોય તો પણ તારે માટે શોક કરવાનું કોઈ કારણ નથી, કારણ કે જેવી રીતે દરેક જન્મ લેનારનું મૃત્યુ નિશ્ચિત છે, તેવી રીતે દરેક મરનારનું ફરી જન્મવું પણ એટલું જ નિશ્ચિત છે. એ કર્મમાં ફેરફાર કરવા માટે તું અસમર્થ છે, એટલે તારે એ વિચારી શોક કરવાની જરૂર નથી. હે અર્જુન, દરેક જીવાત્મા જન્મ પહેલાં અને મૃત્યુ પછી દેખાતો નથી. આ તો વચ્ચેની અવસ્થામાં જ તું એને જોઈ શકે છે, તો પછી એને માટે તું કેમ શોક કરી રહ્યો છે? કોઈ આત્માને અચરજથી જુએ છે, કોઈ અચરજથી એના વિશે વર્ણન કરે છે, પરંતુ આત્મા વિશે સાંભળનાર અનેકોમાંથી કોઈક જ એને ખરેખર જાણી શકે છે. ભારત, આત્મા નિત્ય છે, અવિનાશી છે, એથી તારે કોઈના મૃત્યુ પામવા પર શોક કરવાની જરૂરત નથી. હે પાર્થ, તું તારા સ્વધર્મ વિશે વિચાર કર. તું ક્ષત્રિય છે અને ન્યાય માટે લડનાર આ યુદ્ધમાં ભાગ લેવાથી મોટું તારે માટે કોઈ કર્તવ્ય નથી. હે અર્જુન! સ્વર્ગના દ્વાર સમું આવું યુદ્ધ લડવાનું સૌભાગ્ય કોઈ ભાગ્યવાન ક્ષત્રિયને જ મળે છે. જો તું યુદ્ધ નહીં કરે તો તારા સ્વધર્મનું પાલન ન કરવાથી અપકીર્તિ અને પાપનો ભાગીદાર થશે. લોકો તારી બદનામી કરશે, તારી વાતો કરતાં થાકશે નહીં. તારા જેવા પ્રતિષ્ઠિત વ્યક્તિ માટે અપયશ મૃત્યુ કરતાં પણ બદતર સાબિત થશે. આજે તારા સામર્થ્યની પ્રશંસા કરવાવાળા મહારથી યોદ્ધાઓ તને યુદ્ધમાંથી ભાગી ગયેલા ગણશે અને એમની નજરમાંથી તું કાયમ માટે ઉતરી જઈશ. તારા પ્રતિસ્પર્ધીઓ તારી નિંદા કરશે અને તને ન કહેવાના કટુ વચનો કહેશે. એથી અધિક દુઃખદાયી બીજું શું હોઈ શકે? હવે જરા વિચાર કર કે જો તું યુદ્ધ કરશે તો તારું શું જવાનું છે? જો યુદ્ધમાં મૃત્યુ પામીશ તો તને સ્વર્ગ મળશે અને જો જીવતો રહીશ તો વિશાળ સામ્રાજ્યનો અધિકારી બનીશ. એથી હે કૌંતેય! ઊઠ. સુખ અને દુ:ખ, લાભ-હાનિ, જય-પરાજય બધાને સમાન ગણી યુદ્ધ માટે તત્પર બન. એમ કરવાથી તું પાપનો ભાગી નહીં થાય. મેં અત્યાર સુધી જે વાત કરી તે જ્ઞાનની દ્રષ્ટિએ કરી. હવે કર્મની દ્રષ્ટિએ પણ તને સમજાવું જેથી તારા કર્મોના ફળને લઈને તને જો કોઈ ભય હોય તો તેનાથી તું મુક્ત થઈ જાય. કર્મયોગના હિસાબે કરેલું કોઈ પણ કર્મ વ્યર્થ નથી જતું. આ ધર્મનું થોડું પણ આચરણ મોટા ભયથી મનુષ્યને બચાવે છે. જે કર્મયોગને અનુસરે છે એની બુદ્ધિ એક લક્ષ્ય પર સ્થિર રહે છે, જ્યારે યોગથી વિહીન વ્યક્તિની બુદ્ધિ અનેક લક્ષ્યવાળી હોય છે. હે પાર્થ! એવા યોગહીન લોકો કેવળ વેદોના સંભાષણને જ સર્વ કંઈ માને છે, સ્વર્ગ અને સ્વર્ગના સુખોને જ પ્રાપ્ત કરવા યોગ્ય વસ્તુ માને છે અને બીજું કંઈ. ઉત્તમ વેદમાં ત્રણ ગુણોનું વર્ણન કરેલું છે. હે અર્જુન! તારે એ ત્રણેય ગુણોથી પર ગુણાતીત થઈ બધા જ દ્વંદ્વોથી મુક્તિ મેળવવાની છે. એથી તું લાભ-હાનિની ચિંતા છોડ અને આત્મસ્થિત થા. જેવી રીતે સરોવરનું પાણી મરી જાય તેને કૂવાના પાણીની જરૂરિયાત રહેતી નથી, તેવી જ રીતે જેણે બ્રહ્મનું જ્ઞાન મેળવી લીધું હોય તેને પછી વેદનું અધ્યયન કરવાની જરૂરત હોતી નથી.
એક વાત બરાબર સમજી લે કે તારો અધિકાર માત્ર કર્મ કરવાનો છે, એનું કેવું ફળ મળે તેના પર નથી. એથી ફળ મેળવવાની આશાથી કોઈ કર્મ ન કર. ફળ પર માત્ર પ્રભુનો અધિકાર છે. જો તું ફળ મેળવવા માટે કર્મ કરીશ તો તને કર્મમાં આસક્તિ થશે. એથી હે ધનંજય, કર્મની સફળતા કે નિષ્ફળતા બંનેમાં સમાન ચિત્ત રહીને તથા કર્મના ફળની આશાથી રહિત થઈને કર્મ કર. આ રીતે કર્મ કરવાને જ યોગ કહેવામાં આવે છે. આ રીતે ફલેચ્છાથી રહિત અને સમત્વ બુદ્ધિથી કરાયેલા કર્મો ફલાશાથી કરાયેલા કર્મો કરતાં અતિ ઉત્તમ હોય છે. એથી સમબુદ્ધિ રાખી કર્મ કરવામાં જ સારા છે. સમબુદ્ધિથી કર્મ કરવા વાળો વ્યક્તિ કર્મથી લેપાતો નથી અને તે પાપ તથા પુણ્યથી પર થઈ જાય છે. એથી તું સમત્વના આ યોગમાં કુશળતા મેળવ. કર્મમાં કુશળતા એ જ યોગ છે. કર્મબંધનથી છૂટવાનો એ જ ઉપાય છે. જે વ્યક્તિ સમબુદ્ધિથી સંપન્ન થઈને કર્મફળનો ત્યાગ કરે છે તે જન્મ-મરણના ચક્રથી છૂટી જઈને પરમપદની પ્રાપ્તિ કરે છે. જ્યારે તારી બુદ્ધિ મોહરૂપી અંધકારથી ઉપર ઊઠશે ત્યારે આ લોક અને પરલોકના બધા ભોગ પદાર્થોથી તને વૈરાગ્ય પેદા થશે. અત્યારે વિવિધ ઉપદેશ સુવાણીથી તારી મતિ ભ્રમિત થઈ છે. જ્યારે તે પરમાત્મામાં સ્થિર થઈ જશે ત્યારે તું પરમાત્માની સાથે સંયોગ કરી શકશે. અર્જુન કહે છે, હે કેશવ, જેમની બુદ્ધિ સમાધિમાં સ્થિર થઈ ચૂકી છે એ પુરુષ કેવો હોય છે અને કેવી રીતે ઓળખવો?
એના કેવા લક્ષણો હોય છે? એ કેવી રીતે પોતાનો જીવન વ્યવહાર કરે છે? ભગવાન કહે છે, હે પાર્થ, જ્યારે વ્યક્તિ પોતાના મનમાં ઉઠતી બધી જ મનોકામનાઓને ત્યાગી દે છે અને પોતાના આત્મામાં સ્થિતિ કરે છે ત્યારે તે સ્થિતપ્રજ્ઞ કહેવાય છે. સ્થિતપ્રજ્ઞ પુરુષનું મન ન તો દુઃખમાં વિચલિત થાય છે કે ન તો સુખની ઈચ્છા કરે છે. એનું મન રાગ, ભય અને ક્રોધથી મુક્ત થયેલું હોય છે. સુખ કે દુઃખ બંનેમાં તેની પ્રતિક્રિયા સમાન હોય છે. ગમતી સારી વસ્તુ મળવાથી તે ન તો પ્રસન્ન થાય છે કે ન તો એના અભાવે તે વિષાદગ્રસ્ત બની જાય છે. તેની બુદ્ધિ સ્થિર થયેલી હોય છે. જેવી રીતે કાચબો પોતાના અંગોને અંદર તરફ સંકેલી લે છે તેવી રીતે તે પોતાની ઇન્દ્રિયોને વિષયોમાંથી કાઢી આત્મામાં સ્થિર કરે છે ત્યારે તેની બુદ્ધિ સ્થિર થાય છે. જો વિષયનો, ભોજન વગેરેનો ત્યાગ કેવળ બાહ્ય હોય તો એવો ત્યાગ કર્યા છતાં અંદરથી તેનો ઉપભોગ કરવાની ઈચ્છા યથાવત રહે છે, પરંતુ પરમાત્માનો સાક્ષાત્કાર થયા પછી એ પદાર્થોના ઉપભોગની ઈચ્છાનો પણ અંત આવી જાય છે. હે કૌંતેય, ઇન્દ્રિયો એટલી ચંચળ છે કે સાવધાનીથી ઇન્દ્રિયોનો સંયમ કરી અભ્યાસ કરનાર વિદ્વાન મનુષ્યના મનને પણ ઇન્દ્રિયો હરી લે છે અને બળાત્કારે વિષયો પર ખેંચી જાય છે. હે અર્જુન, એથી સાધકે પોતાની ઇન્દ્રિયોનો સંયમ કરી મારું ધ્યાન કરવું જોઈએ. એમ કરવાથી ઇન્દ્રિયો વશમાં રહે છે અને મારામાં મન બુદ્ધિને સ્થિર કરી શકે છે. વિષયોનું ચિંતન કરવાવાળા મનુષ્યનું મન એ પદાર્થોમાં આસક્ત થઈ જાય છે અને એની જ કામના કર્યા કરે છે. ભોગ પદાર્થોની ઈચ્છા કામના થઈને કામનો જન્મ થાય છે. જ્યારે તે પદાર્થો નથી મળતા ત્યારે તે ક્રોધિત થઈ જાય છે. ક્રોધ થવાથી એનું વિવેકભાન જતું રહે છે, એને સારા નરસાનું ભાન રહેતું નથી અને સ્મૃતિભ્રમ થાય છે. મૂર્ખતાથી સ્મૃતિનાશ થાય છે અને સ્મૃતિનાશથી બુદ્ધિનાશ થાય છે. એવો ભ્રમિત ચિત્તવાળો, મન-બુદ્ધિવાળો મનુષ્ય પોતાનો સર્વનાશ નોતરે છે. જ્યારે એથી ઊલટું ઇન્દ્રિયોને રાગ અને દ્વેષથી મુક્ત કરી પોતાના વશમાં કરનાર મનુષ્યને અંતઃકરણની પ્રસન્નતા અને શાંતિની પ્રાપ્તિ થાય છે. એથી ન કેવળ એના બધા દુઃખોનો અંત આવે છે, પરંતુ પ્રસન્નચિત્ત થયેલા એવા પુરુષની બુદ્ધિ પરમાત્મામાં હંમેશ માટે સ્થિર રહે છે. જેની ઇન્દ્રિયો સંયમિત નથી એની બુદ્ધિ સ્થિર રહેતી નથી અને એમ થવાથી એનામાં શાંતિ પેદા થતી નથી. એવો વ્યક્તિ શાંત કેવી રીતે બની શકે અને જે શાંત ન બને તેને વળી સુખ કેવી રીતે મળી શકે? જેવી રીતે નૌકાને હવા ખેંચી જાય છે એવી રીતે ભટકતી ઇન્દ્રિયો તેના મનને ખેંચી જાય છે, એની બુદ્ધિનું હરણ કરી લે છે. એથી હે મહાબાહો, જેની ઇન્દ્રિયો વિષયોમાંથી નિગ્રહ પામે છે એમની જ બુદ્ધિ સ્થિર રહે છે. સંસારના ભોગોપભોગ માટે સામાન્ય મનુષ્યો પ્રવૃત્તિ કરતા દેખાય છે ત્યારે મુનિ એ માટે તદ્દન નિષ્ક્રિય રહે છે. અર્થાત જે લોકો માટે દિવસ છે તે એને માટે રાત્રિ નિષ્ક્રિય રહેવાનો સમય છે. એવી જ રીતે જે લોકો માટે રાત્રિ છે તે મુનિ માટે દિવસ છે. અર્થાત જેને માટે સામાન્ય મનુષ્ય પ્રયત્ન નથી કરતા તે પરમાત્માની પ્રાપ્તિ માટે મુનિ પ્રયત્ન કરે છે. જેવી રીતે સરિતાનું જળ સમુદ્રને અશાંત કર્યા વિના સમાઈ જાય છે, તેવી જ રીતે સ્થિતપ્રજ્ઞ પુરુષમાં ઉત્પન્ન થતી વૃત્તિઓ કોઈ વિકાર પેદા કર્યા વિના શાંત થઈ જાય છે. એને વૃત્તિઓ ચલિત કરી શકતી નથી એવો પુરુષ પરમ શાંતિને પ્રાપ્ત કરે છે, નહીં કે સામાન્ય મનુષ્ય કે જે વૃત્તિઓ પાછળ ભાગતો ફરે છે. એથી હે અર્જુન, બધી જ કામનાઓનો ત્યાગ કર. જે મનુષ્ય મમતા, અહંકાર અને બધી જ ઈચ્છાઓથી મુક્ત થઈ જાય છે તે પરમ શાંતિને પામી લે છે. હે અર્જુન, એવો મનુષ્ય બ્રહ્મમાં સ્થિત કરે છે. એવી બ્રાહ્મી સ્થિતિને પ્રાપ્ત કર્યા પછી એ સંસારના ભોગ પદાર્થોથી કદી મોહિત નથી થતો અને અંત સમયે ઉત્તમ ગતિને પ્રાપ્ત કરીને મુક્તિને પામે છે. અધ્યાય – 2 sankhya yog સમાપ્ત. બીજા અધ્યાયનું મહાત્મય. પાર્વતીએ શંકર ભગવાનને બીજા અધ્યાયનું મહાત્મય જણાવવા કહ્યું. શંકર ભગવાને શ્રી વિષ્ણુ ભગવાન અને લક્ષ્મીજીને જણાવેલું નીચે પ્રમાણેનું મહાત્મય પાર્વતીજીને જણાવતા કહ્યું કે પવિત્ર કર્મ કરનારની ચર્ચા કરવાથી પાપનો નાશ થાય છે. એક વખત દક્ષિણ દેશમાં પૂરણ નામનું એક બહુ રમણીય નગર હતું. તે નગરમાં સુશર્મા નામનો વિદ્વાન બ્રાહ્મણ રહેતો હતો. તે બ્રાહ્મણ સાધુસેવા, અતિથિ સત્કાર, પૂજન, હવન, શ્રાદ્ધ, તર્પણ દ્વારા દેવતા અને પિતૃઓની હંમેશા સેવા કરતો હતો. એક દિવસ તે બ્રાહ્મણ તીર્થયાત્રા માટે પ્રયાગમાં ગયો. ત્યાં કુંભ પર્વના સમયે ઘણા સાધુ મહાત્માઓ એકઠા થઈને ઈશ્વર વિશે ચર્ચા કરતા હતા. સુશર્માએ તે મહાત્માઓને પ્રણામ કરી પૂછ્યું કે હું બાળપણથી સારું કાર્ય કરું છું. અત્યાર સુધી મારાથી કોઈ ખરાબ કામ થયું નથી. આ સત્કર્મો કરવા છતાં મારા મનમાં અશાંતિ રહે છે અને અશાંત ચિત્ત હોવાથી કોઈ વિષયનું નિશ્ચિત જ્ઞાન મળતું નથી અને નિશ્ચિત જ્ઞાન નહીં હોવાથી પરમ આનંદનું લેશમાત્ર સુખ મળતું નથી. આપ મહાત્માઓને સવિનય વિનંતી છે કે જે ઉપાય કરવાથી પરમ સુખનો લાભ થાય તે ઉપાય મને કહો, કારણ કે મહાત્માઓના સંગત તથા કૃપાથી બધા દુ:ખ દૂર થઈ જાય છે.
કહેવાય છે કે એક ઘરી, આધી ઘરી, આધીમાં પણ આધી ઘરી સેવા સંગત સાધુની હરે કોટી અપરાધ. હવે મારી વિનંતી પર કૃપા કરીને મારો ઉદ્ધાર કરો. મહાત્માએ કહ્યું કે હે બ્રાહ્મણ, તું ભગવદ્ ગીતાના બીજા અધ્યાયનો રોજ પાઠ કર. પાઠ કરવાથી તને બધું સુખ મળશે. આ વિષયમાં એક પ્રાચીન ઇતિહાસ છે તે સાંભળ. એક વખત પ્રતિષ્ઠાના નગરમાં એક દુર્દુમ નામનો રાજા રહેતો હતો. રાજાના રાજ્યમાં વિક્રમ શર્મા નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે બ્રાહ્મણ રાજા દુર્દુમનો આશ્રિત હતો અને રાજા તરફથી તે બ્રાહ્મણનો જીવન નિર્વાહ થતો હતો. બીજાના માટે આપેલું રાજાનું અનાજ પોતે ખાવાના પાપથી તે બ્રાહ્મણને મૃત્યુ પામતા યમરાજની સામે ઊભો રાખવામાં આવ્યો. યમરાજની આજ્ઞાથી નર્કયાતના ભોગવી જ્યારે તેને ફરી મનુષ્ય યોનિમાં જન્મ મળ્યો ત્યારે યુવાન અવસ્થામાં તેનું લગ્ન એક દુષ્ટ કર્કશા નામની વ્યભિચારિણી સ્ત્રી સાથે થયું. એક દિવસ તે કર્કશાએ યારના કહેવાથી પોતાના બ્રાહ્મણ પતિનું માથું સૂતી વખતે કપાવીને મારી નખાવ્યો. મૃત્યુ પછી તે બ્રાહ્મણ પ્રેત બનીને જંગલમાં ભ્રમણ કરતો હતો અને તેની પત્ની વ્યભિચારિણી સ્ત્રી કર્કશા મૃત્યુ પછી બકરી બની. એક દિવસ જંગલમાં પ્રેત બકરીને જોઈ અને પૂર્વજન્મના વધનો બદલો લેવાના વિચારથી તેને મારવા માટે દોડ્યો, પરંતુ તે બકરી પ્રેતને પોતાને મારવા માટે તત્પર જોઈને ત્યાં ને ત્યાં ઊભી રહી અને જરા પણ ભયભીત થઈ નહીં. પ્રેત પણ ત્યાં જઈને રોકાઈ ગયું અને બકરીને મારવાની ઈચ્છા જતી રહી. તે સ્થાનમાં એક મહાત્મા તેમની ઝૂંપડીમાં બેસીને ભગવદ્ ગીતાનો બીજો અધ્યાય વાંચી રહ્યા હતા, જેના શબ્દો કાને પડવાથી બકરી અને પ્રેતના વિચારો ઉત્તમ બની ગયા અને તે બંનેનો વેરભાવ જતો રહ્યો અને તે બંને આશ્રમની પાસે રહીને ગીતાના બીજા અધ્યાયનું મહાત્મય સાંભળવા લાગ્યા. નિત્ય પાઠ સાંભળવાથી મૃત્યુ પામતા બકરી અને પ્રેત વિષ્ણુ લોકમાં ગયા. આ ઇતિહાસ જણાવીને મહાત્માઓએ સુશર્માને કહ્યું કે તમે પણ દરરોજ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયનો પાઠ કરો. સુશર્માએ પ્રયાગના મહાત્માઓના ઉપદેશથી ગીતાના પાઠની શરૂઆત કરી અને ગીતાના પ્રભાવથી આ લોકના બધા સુખ ભોગવી તે વૈકુંઠ લોકમાં ગયો.
બીજા અધ્યાયનો સાર. બીજા અધ્યાયમાં શ્રી કૃષ્ણે આત્મતત્વ નિરૂપણ કરી સાંખ્ય યોગનું પ્રતિપાદન કર્યું છે અને સમત્વ બુદ્ધિ યોગની મારફત પરમાત્માને પ્રાપ્ત સ્થિતપ્રજ્ઞ મનુષ્યના લક્ષણ, આચરણ અને મહત્વનું વર્ણન કર્યું. પરંતુ અર્જુનનો સંદેહ દૂર ન થયો. તેણે તેથી ફરીથી શ્રી કૃષ્ણ ભગવાનને પ્રશ્ન પૂછ્યો. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો ને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર.